હેલો, નમસ્તે. હું આવી ગઈ છું પાછી એક બુકની વાત કરવા માટે. આ રિવ્યૂ નથી. ઓ સોરી. ઓકે, હું આવી ગઈ છું પાછી એક બુક વિશે વાત કરવા માટે. આ રિવ્યૂ નથી, ઓફકોર્સ. મને બુક વિશે વાત કરવી ગમે છે એટલે હું વિડીયોઝ બનાવું છું. તો મેં જે બુક વાંચી છે એ છે Travels with My Aunt. It is, હા, ટ્રાવેલ્સ વિથ my aunt. અને આના ઓથર છે ગ્રાહમ ગ્રેને. એન્ડ બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટાઇટલ છે આ. તો મારે કેવું છે કે મારી પાસે બધી બુક્સનું લિસ્ટ છે જે મારે વાંચવી છે અને આ બુક એ લિસ્ટનો પાર્ટ નહોતી, પણ કેમ કે કોઈકે મને ગિફ્ટ કરી અને મને ગિફ્ટ સ્પેસિફિકલી બુક્સ બહુ ગમે છે, મને થયું કે મારે આ વાંચવી જોઈએ, of course because of the title and cover. તો યસ, એટલા માટે મેં આ બુક વાંચવાની શરૂ કરી. અને જે રીતે આ બુક શરૂ થઈ એ બહુ જ યુનિક હતું મારા માટે. અને એના જે કેરેક્ટર્સ છે કે જ્યાંથી વાત શરૂ થાય છે આ બુકની એ અને એમની જે એજ છે એ ઘણી જ મોટી એજ છે. મોટી એજના કેરેક્ટર્સથી આ બુક શરૂ થાય છે. એક તો એ બહુ જ યુનિક વાત છે. અને બધા જ કેરેક્ટર્સ ઓલમોસ્ટ એમની એક મોટી ઉંમર પર છે. તો આનો જે મેઇન કેરેક્ટર છે હેનરી, એ એના આંટીને મળે છે એની મમ્મીની ફ્યુનરલમાં. અને એના આંટી એની કરતાં પણ મોટા છે. મતલબ હેનરી અગર રિટાયર્ડ બેંક મેનેજર છે તો આંટી એની કરતાં પણ થોડા નહીં પણ ઘણા મોટા છે. અને એ એની મમ્મીની ફ્યુનરલ પર એમને મળે છે. તો જે હેનરી છે, જે વ્યક્તિ છે, એની જે લાઈફ અને એ જે રીતે જીવન જીવે છે એ બહુ જ વિધિન સોસાયટીના રૂલ્સ માં રહીને જીવેલો માણસ, જે એક બેંકમાં જોબ કરતો હતો, ઓલમોસ્ટ એક રૂટીન ફોલો કરતો હતો અને હવે એક આરામથી એક રિટાયર્ડ લાઈફ જીવી રહ્યો છે. અને જ્યારે એ એના આંટીને મળે છે અને જ્યારે એ એમને વધારે જાણે છે જે એની કરતાં મોટા છે અને જેમની લાઈફ ઘણી જ ડિફરન્ટ છે એ એજ પર પણ મોસ્ટલી ઘણા બધા સોસાયટીના રૂલ્સને તોડીને એ જીવતા વ્યક્તિ છે, ક્યોટિક લાઈફ છે અને બહુ જ યુનિક લાઈફ છે એમની. અને આ બે કેરેક્ટર્સ મળે છે અને પછી આખી એક વાર્તા શરૂ થાય છે. અને મેઇનલી ઓફકોર્સ કે એ લોકો ટ્રાવેલ કરવાનું શરૂ કરે છે અમુક સિચ્યુએશન્સના લીધે અને એના લીધે જ બધા કેરેક્ટર્સ ઇન્ટ્રોડ્યુસ થાય છે એમની લાઈફમાં, સ્પેસિફિકલી હેનરીની લાઈફમાં, અને એ બધા જ કેરેક્ટર્સ એમના આંટી થ્રુ ઇન્ટ્રોડ્યુસ થાય છે અને એ કેવી રીતે એક યુનિક સિચ્યુએશન, એક કેઓટિક સિચ્યુએશન, એક ડિફરન્ટ સિચ્યુએશન ક્રિએટ કરે છે હેનરીની લાઈફમાં અને એ જ આખી વાર્તા છે. તો મને મતલબ મેં એવું કહેવાય નોર્મલી કે કોઈ પણ ચોપડીને એના કે બુકને એના કવર ઉપરથી જજ નહીં કરવાની, તમારે એમને વાંચવી પડશે. પણ મે બી મેં જજ કરેલી, કારણ કે મને બહુ યુનિક ટાઇટલ લાગેલું અને યુનિક કવર લાગેલું, તો મારી એક્સપેક્ટેશન ઘણી અલગ હતી અને એ મેચ ના થઈ ક્યાંક ને ક્યાંક. અને જેમ મેં કીધું એ કે આ બુક ટ્રાવેલ ઉપર છે જ નહીં, ઘણી અલગ અલગ સ્ટોરી છે. એક આખી ક્રિમિનલ એક ક્રિમિનલ સિચ્યુએશન છે. Criminal, it's a very harsh word, but એક મતલબ બહુ ડિફરન્ટ સિચ્યુએશન્સ અને વસ્તુઓ થતી જાય છે બુકમાં અને જે ઇવેન્ચ્યુઅલી આમ ઘણી ઇન્ટરેસ્ટિંગ છે વિધિન the book, but મારા માટે ખબર નહીં કેમ એ પ્લે આઉટ ન થઈ અને હું અમુક ટાઈમ પછી ઇન્ટરેસ્ટ મારો જતો રહ્યો. બટ because મને હું જે પણ વાંચું એ મારે પૂરું કરવું હોય છે, તો મેં આને આખી કન્ટિન્યુ કરી અને મે બી મેં એવું પણ વિચારેલું કે હું વાંચીશ તો એ ઘણી ઇવેન્ચ્યુઅલી ઇન્ટરેસ્ટિંગ થતી જશે અને મને ગમશે, પણ એવું થયું નહીં. તો વાંધો નહીં, મતલબ <laughs> મેં અત્યારે તો આ વાંચી લીધી, પણ હું ઇવેન્ચ્યુઅલી મને એવું લાગે છે કે હું આ બુક પાસે પાછી જઈશ અમુક વર્ષો પછી, અમુક ઉંમરે હું આ પાછી પિક કરીશ અને વાંચીશ અને જોઈશ કે કેવી લાગે છે. સો હા, રીરીડિંગમાં I will જજ the book. But yes, આ બુક જ્યારે લખાણી એ હતો 1960sનો ટાઈમ અને આ બુકને ક્લાસિક બુકમાં પણ ગણવામાં આવે છે, મોસ્ટલી because મે બી આ જે રીતે લખાયેલી છે, આ કન્વેન્શનલ બુક જરા પણ નથી, એક ફિક્શનલ આઈડિયા ઓફ બુક હોય છે, મોસ્ટલી એ ટાઈમ પર હશે એ રીતની નથી, કેરેક્ટર્સ એ રીતના નથી, એની મોરાલિટી અને એથિક્સ ઘણા અલગ અને યુનિક છે એ ટાઈમને ધ્યાનમાં રાખીને. કોઈ ક્લિયર રિડમ્પશન આર્ક નથી, કોઈ જર્ની નથી કે જેમાં એક હિરોઈક કેરેક્ટર બહાર આવે, પણ બહુ યુનિક રીતે લખાયેલી બુક છે અને આ ક્લાસિક બુક છે, એટલે આઈ એમ શ્યોર કે ઘણું હશે આની અંદર ઉતરવા માટે, પણ અત્યારે એ ટાઈમ મારા માટે મને લાગ્યો નહીં. અને સિમિલર સિચ્યુએશન થઈ જ્યારે મેં પછી એક કોઈક નાની બુક વાંચવાની શરૂ કરી જેનું નામ છે સુઝાન સોન્ટેંગ રાઇટર છે અને બુકનું નામ છે નોટ્સ ઓન કેમ્પ. તો આ ઓથરને હું જે રીતે મેં ડિસ્કવર કર્યા એ બહુ અલગ રીતે હતા. સુઝાન સોન્ટેંગ એક સ્ત્રી, બહુ સેલિબ્રેટેડ આર્ટિસ્ટ, રાઇટર, ફિલોસોફર અને એમના મેં એમને ઇન્સ્ટાગ્રામ રીલ્સથી મને ખબર પડી કે આવી કોઈ વ્યક્તિ છે જે બહુ જ સેલિબ્રેટેડ આર્ટિસ્ટ અને રાઇટર હતા એ ટાઈમ પર. અને ઇન્ટરવ્યૂ પરથી પણ તમને ખબર પડે કે વ્યક્તિની પર્સનાલિટીથી તમને ખબર પડે કે કેવા હશે. અને she was એ બહુ જ બોલ્ડ અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ સારા એવા થોટ્સને રિપ્રેઝન્ટ કરતી વ્યક્તિ હતી અને એના લીધે જ મને બહુ મતલબ ઇન્ટરેસ્ટ પડ્યો એનામાં અને મેં પછી એને ઘણી એક્સપ્લોર કરી, મોસ્ટલી એના ઇન્ટરવ્યૂઝ દ્વારા. અને because M main author હતી અને મારે એને વાંચવાની જ હતી, તો મેં આ બુક સિલેક્ટ કરી. મેં કોઈક તો એક મ્યુઝિયમમાંથી લીધેલી આ બુક અને આ પણ મારા માટે વર્કઆઉટ ના કરી. વર્કઆઉટ ના કરી એટલે હું આ વાંચી જ ના શકી. અડધે સુધી વાંચ્યું અને પછી મેં મૂકી દીધું, કારણ કે મને કંઈ જ સમજાતું નહોતું. આ એક નોન ફિક્શનલ વાત છે જે કેમ્પ પર કરતી વાત છે, તો બહુ યુનિક એક યુનિક રીતે લખેલી વાત છે. પણ મારા માટે હું તો ના તો એ વસ્તુને ગ્રામેટિકલી સમજી શકતી હતી, એના રાઇટિંગને સમજી શકતી હતી. અને એક ટાઈમ સુધી મને થયું કે હું વાંચીશ વાંચીશ તો સમજાશે, પણ ખબર નહીં મને બહુ ડિફિકલ્ટ લાગ્યું એનું રાઇટિંગ અને હું કંઈ જ ના સમજી શકીશ. તો અંતે 28મી નોટ ઉપર આવીને મને એવું થયું કે મારે અત્યારે આને મૂકી દેવું જોઈએ. જેને કહેવાય ને કે થોડું ઇન્ટેલેક્ચ્યુઅલ બુલિંગ જેવું મને ફીલ થયું અને મને એવું થયું કે મારે હમણાં નહીં પણ હજી થોડુંક એક મેચ્યોરિટીથી એન્ડ થોડીક એની રાઇટિંગ પ્રોસેસથી ફેમિલિયર થવું પડશે. તો હું મે બી એની કોઈ સિમ્પલર બુકથી શરૂઆત કરીશ અને પછી હું એની આ બુક પર પાછી આવીશ. તો યસ, બટ આ વ્યક્તિને તો બધાએ જ ડિસ્કવર કરવી જ જોઈએ એવું મને લાગે છે. Susan Sontag and this Travels with My Aunt, આ બે બુક હતી કે જે ચાલે, કોઈક વાર થાય એવું. બટ because બંને જ બહુ સારી બુક છે એટલે વાંચવી જ જોઈએ જ્યારે પણ. અને હા, આનું ખબર નહીં આનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન છે કે નહીં આ બુક્સનું, બટ મને એવું થાય કે મારે ગુજરાતીમાં, ચલો આ બુકનું ટ્રાન્સલેશન ના હોય અને કોઈ વાંચી ના શકે, બટ આવી કોઈક વસ્તુઓ છે દુનિયામાં એ ગુજરાતીમાં મારે એટલું તો મતલબ એટલી તો વાત ગુજરાતીમાં કરવી જોઈએ. અને ઇવેન્ચ્યુઅલી હવે ઘણા બધા વેઝ છે કોઈ પણ બુક્સને વાંચવાના, ટ્રાન્સલેશન્સ તમે એક એક બુકનું કરીને ફિગર આઉટ કરી શકો છો. તો એટલે હું ઘણી બધી બુક્સ એ ગુજરાતીમાં ટ્રાન્સલેટેડ નથી હોતી, પણ મને એવું લાગે કે મારે ગુજરાતીમાં એ વાત કરવી જોઈએ. હા, પણ વાંધો નહીં, તમારે આમ જવું છે? હા, તો જાઓ ને. <laughs> તો યસ, that's about it. અને પણ આ ફેઝ મારો નો સમજવાનું બુક્સને જતો રહ્યો છે, કારણ કે હવે જે હું બુક વાંચું છું એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને મને બહુ જ મજા આવી રહી છે. પણ ઓફકોર્સ હું એની વાત કરીશ જ્યારે હું એ પતાવીશ. Thank you.